ઋતુના આગમનની સાથે જ પ્રકૃતિ ખીલી ઉઠે છે, ત્યારે લગભગ તમામ વૃક્ષો પર પાન અને ફૂલ આવતા પ્રકૃતિની શોભામાં ચાર ચાંદ લાગી જતો હોય છે. ફાગણ માસ પૂર્વે આવા જ એક ખાખરના વૃક્ષ પર આવતા કેસુડાના ફૂલ સાથે માત્ર પ્રાકૃતિક નહીં પરંતુ ધાર્મિક અને વૈજ્ઞાનિક મહત્વ પણ જોડાયેલું છે. ત્યારે સુરેન્દ્રનગરના મૂડી, થાન, ચોટીલા, પાટડી, ધાંગધ્રા, લીંબડી, લખતર ગામના રોડ પર કેસુડો વધારે પ્રમાણમાં જોવા મળી રહ્યો છે. કેસુડાના ફૂલથી સ્નાન કરવાથી આયુર્વેદિક ફાયદો થાય છે. આયુર્વેદિક ડોક્ટર કોમલના જણાવ્યા મુજબ આપણા ત્યાં કેસુડો પિત્તનાશક પ્રકૃતિ ધરાવતો હોવાથી હોળી આવતા પહેલા બદલાતી ઋતુમાં માંદગી સામે રક્ષણ આપવા ઉપયોગી સાબિત થઈ શકે છે. કેસુડાના ફૂલને પાણીમાં ઉકાળી સ્નાન કરવાનું પણ મહત્વ હોવાથી ધૂળેટીમાં કેસુડાના ફૂલને પાણીમાં પલાળી કલર બનાવી ધૂળેટી રમવામાં આવે છે. તેમજ તેની સાથે કેસુડાના ફૂલને સૂકવીને તેનો પાવડર પણ બનાવવામાં આવે છે. હોળી ધૂળેટીના પર્વ પર મંદિરોમાં ભગવાનને કેસુડાના ફૂલનો શણગાર પણ કરવામાં આવે છે.
આપણે હોળી અને ધૂળેટીનો તહેવાર આવી રહ્યો છે ત્યારે છું. આપણે હોળી અને ધૂળેટીનો તહેવાર આવી રહ્યો છે ત્યારે કુદરત તરફથી મળતી એક ખૂબ જ સુંદર વસ્તુ કે જેને જોતાં પણ આપણા મનની અંદર ટાઢક વળે એવું એક વૃક્ષ છે, જે વૃક્ષને પલાશ કે ખાખરો કે સામાન્ય ભાષામાં આપણે કેસુડા તરીકે ઓળખીએ છીએ. તો જે કેસુડો છે એના વૃક્ષની અંદર તમે જોશો તો નાના નાના કેસરી કલરના પુષ્પો આવેલા હોય છે અને આ પુષ્પનો ઉપયોગ છે એ ઘણા બધા લોકોને ખબર જ હશે કે આપણે નાહવા માટે કરતા હોઈએ છીએ. તો આ પુષ્પ છે એ નાહવા માટે ઉપયોગ કરીએ જ છીએ. કઈ રીતે એને વાપરવો જોઈએ, કઈ રીતે એનું પાણી બનાવવું જોઈએ, તો એ પાણીની અંદર તમે એને તાજા પુષ્પને પણ રાત્રે પોટલીમાં પલાળી અને મૂકી શકો છો. આખી રાત પલાળી અને સવારે જે પાણી હોય એ પાણીથી બાળકોને પણ નવડાવવામાં આવે છે અને આપણા જેવા વ્યક્તિઓ પણ નાહી શકે છે, વૃદ્ધો, કોઈ પણ વ્યક્તિ એ કેસુડાથી નાહી શકે છે. અને એ પિત્ત શામક છે. એના પુષ્પો ઉનાળાની ગરમીને ઓછી કરે છે. શરીરમાં પરસેવો વળતો હોય, ગરમી થતી હોય, દાહ થતો હોય અથવા તો કોઈ પણ રીતે ઝીણી ફોલ્લીઓ થતી હોય કે પછી આપણી અંદર ગરમી વધી ગઈ હોય તો શરીરમાં ચામડીનું ઉષ્ણતામાન વધેલું લાગતું હોય તો એ સમય દરમિયાન આપણે જ્યારે એનાથી નાહીએ છીએ તો શરીરને ખૂબ જ સરસ મજાની ઠંડક આપે છે. અળાઈઓ ઉનાળામાં નીકળે છે તો અળાઈઓની અંદર પણ એના પાણીથી નાહવાથી ખૂબ જ સારો ફાયદો થતો જોવા મળે છે.
સ્વામી, અત્યારે હોળીનો પર્વ જ્યારે આવી રહ્યો છે ત્યારે કેસુડા આપણા વનની અંદર થતા હોય છે. એમાંય ખાસ કરીને ઝાલાવાડ પ્રાંતની અંદર કેસુડા જોઈએ તો પણ આપને ઠંડક થાય, તો એ કેસુડાનો ઉપયોગ ભગવાનના શણગાર કરવામાં, ભગવાનને અભિષેક, નેચરલ એનો અભિષેક થાય અને નાના બાળકોને પણ એના પાણીથી સ્નાન કરાવતા હોય, અળાયું અને લૂ ન લાગે, આપણી પરંપરા છે. તો આ કેસુડાનું ખૂબ જ મહત્ત્વ છે. હોળીનો સમય આવ્યો છે, પર્વ છે, ત્યારે આ કેસુડાનું જીવનની અંદર ખૂબ જ મહત્ત્વ રહેલું છે અને આ કેસુડા આપણે પણ જીવનમાં ઉપયોગી કરીએ અને આપણા જીવનને પણ ધન્ય બનાવીએ. તો મંદિરોમાં ખાસ આનો અભિષેક અને શણગાર થતા હોય તો હોળીના દિવસે ભગવાનને આના શણગાર થાય અને અભિષેક થાય, તો દરેક ભક્તો એનો ખાસ લાભ લેજો અને આ પ્રાકૃતિક સૌંદર્યને બધાએ માણીએ. અને કેસુડો આપણા જીવનની અંદર આપણા ઝાલાવાડ પ્રાંતમાં ખાસ કરીને ઉગે છે, તો એને જોઈએ એટલો આપણે લઈએ અને ખૂબ જ એનો ઉપયોગ કરીએ.
વડોદરામાં સાંસદ અને ઉમેદવાર રંજનબેન ભટ્ટ વિરુદ્ધ પોસ્ટર કાંડમાં